જોઈએ વીટીવી ન્યૂઝનું વિશ્લેષણ. america યુક્રેન સાથે મળીને દુર્લભ ખનીજ મામલે કરાર કરવા માંગતું હતું, પણ ગત શુક્રવારે વ્હાઇટ હાઉસની ઓવલ ઓફિસમાં ટ્રમ્પ અને ઝેલેન્સ્કી વચ્ચે જે ચડભડ થઈ તેના પરિણામ સ્વરૂપે આ દુર્લભ ખનીજને લઈને જે કરાર થવાના હતા એ કરાર ખોરંભે ચડ્યા છે. હાલમાં તો ઝેલેન્સ્કી તૈયારી બતાવી રહ્યા છે, પણ શુક્રવાર પછીના આખા ઘટનાક્રમથી russia અમેરિકાને દાણા નાખી રહ્યું હોય તેવો સ્પષ્ટ ઘાટ સર્જાઈ રહ્યો છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને અમેરિકાને રેર અર્થ મિનરલ્સની લાલચ આપી છે. પુતિને એક સંકેત આપતા કહ્યું કે russia અમેરિકાને દુર્લભ ખનીજોના મામલામાં સહયોગ આપવા માટે તૈયાર છે. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા એક વિડીયોમાં પુતિન કહી રહ્યા છે કે અમેરિકી ભાગીદારો સાથે તેઓ દુર્લભ ખનીજ ક્ષેત્રમાં કામ કરવા માટે તૈયાર છે અને જેમાં ખાનગી કંપનીઓનો પણ સમાવેશ થાય છે. એક તરફ russia યુક્રેન યુદ્ધ, જેમાં america મધ્યસ્થીની એટલે કે જગત જમાદારની ભૂમિકા નિભાવવા માંગે છે, એટલે યુદ્ધ વિરામની તરફેણ કરી રહ્યું છે, પણ યુક્રેન પોતાના સાર્વભૌમત્વના ભોગે એ યુદ્ધ વિરામ ઈચ્છતું નથી. ત્યારે આ તકનો લાભ લઈ russia એ તકનો લાભ લઈ રહ્યું છે અને પુતિને લાલચ આપતા અમેરિકાને શું કહ્યું? રશિયામાં દુર્લભ ખનીજોનો કેટલો ભંડાર છે? શું russia અમેરિકાની નજીક જવા ઈચ્છી રહ્યું છે? શું વર્ષો જૂની દુશ્મનીનો અંત આવશે ટ્રમ્પના કાર્યકાળ દરમિયાન? આ તમામ સવાલોના જવાબ મેળવવાનો પ્રયત્ન કરીશું આજના વિશ્લેષણમાં. હવે સૌથી પહેલા ટ્રમ્પે ખાસ તો ટ્રમ્પે શું કહ્યું અને સાથે સાથે વિસ્તારની દ્રષ્ટિએ russia ખૂબ વિશાળ દેશ છે, ત્યારે વ્લાદિમીર પુતિને શું કહ્યું હતું એ આપણે સૌથી પહેલા ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું કે અમેરિકાને પુતિને શું ઓફર આપી. તો પુતિને કહ્યું કે અમે અમારા અમેરિકન ભાગીદારો સાથે સહયોગ માટે તૈયાર છીએ અને જ્યારે હું ભાગીદારો કહું છું ત્યારે મારો મતલબ ફક્ત વહીવટી તંત્ર નહીં કે સરકારી એજન્સીઓ નહીં, પણ સાથે કામ કરવામાં જેને રસ છે એ રસ દાખવતી જે ખાનગી કંપનીઓ છે તેને પણ છે. russia પાસે યુક્રેન કરતા દુર્લભ ખનીજોનો ઘણો મોટો ભંડાર છે અને આ ખનીજ ભંડારોને લઈને અમેરિકાને પુતિને ઓફર આપી છે અને આ જ ખનીજ ભંડારોને એ વિકસાવવા માટે મોટા રોકાણની જરૂર છે. જે રશિયામાં જે ખનીજ ભંડારો આવ્યા છે અને ત્યાં એ ખનીજ ભંડારોને વિકસાવવા છે અને માટે રોકાણની તાતી જરૂરિયાત છે અને વિદેશી કંપનીઓ સાથે ભાગીદારી માટે હંમેશા russia ખુલ્લું છે અને ખાસ તો અમેરિકન કંપનીઓ માટે. તો આ પ્રકારની વ્લાદિમીર પુતિને અમેરિકાને ઓફર આપી છે. ક્યારે? કે જ્યારે ઝેલેન્સ્કી સાથે જ્યારે મામલો બગડ્યો અને યુક્રેન સાથે જે કરાર થવાના હતા એ કરાર અત્યારે સંભવ થાય તેવું ક્યાંય હજુ દેખાઈ નથી રહ્યું, ત્યારે વ્લાદિમીર પુતિને આ દાવ ખેલ્યો છે.
હવે વિસ્તારની દ્રષ્ટિએ તો russia ખૂબ વિશાળ દેશ છે, પણ કુદરતી ખનીજ ભંડાર પણ મોટા પ્રમાણમાં તેના પેટાળમાં ધરબાયેલો પડ્યો છે. ત્યારે પુતિને જે ખનીજ ભંડાર વિશે વાત કરી એ કયા કયા છે એ પણ આપને બતાવી દઈએ. મેપના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીશું કે russia માં એ કયા કયા એ ખનીજ ભંડાર આવેલા છે. તો આ તરફ ઉત્તર તરફ જો russia ના ઉત્તર ભાગમાં આપણે જો નજર કરીએ તો મુરમાન્સ્ક નામનું એક શહેર, એક એક જગ્યા, અને જ્યાં એ ખનીજ ભંડાર આવેલો છે. બીજો છે કાકેશસ. ટોટલ russia પાસે આ પાંચ એવા ક્ષેત્રો છે કે જ્યાં એ દુર્લભ ખનીજ ભંડાર ભંડારાયેલો છે, અને એમાં બીજું છે કાકેશસ કે જ્યાં પણ એ ખનીજ ભંડાર આવેલો છે, યુક્રેનથી ખૂબ નજીક. અને આ તરફ russia માં તુવા નામની એક જગ્યા આવેલી છે, તો તુવામાં પણ એ દુર્લભ ખનીજ ભંડાર ભંડારાયેલો છે. સાથે જ ઇરકુત્સ્ક અને આ જે શહેર છે એ એ જે આખો એરિયા છે ત્યાં પણ એ દુર્લભ ખનીજ ભંડાર એ ભંડારાયેલો છે. અને આ તરફ યાકુતિયા, યાકુતિયામાં પણ એ દુર્લભ ખનીજ ભંડાર ભંડારાયેલો છે. એટલે ટોટલ russia નો ખૂબ વિશાળ એ દેશ, અને જેમાં આ જે પાંચ સેન્ટર એ મહત્વપૂર્ણ કે જ્યાં તેના દુર્લભ ખનીજ ભંડાર એના પેટાળમાં ધરબાયેલા છે. હવે russia ના એવા ક્ષેત્ર છે જ્યાં કુદરતી દુર્લભ ખનીજના ભંડાર એ ભંડારાયેલા છે. russia અમેરિકાને એ કહી રહ્યું છે કે તમે યુક્રેન પાસેથી દુર્લભ ખનીજની આશા કેમ રાખી રહ્યા છો, એ તો અમારી પાસે વિશાળ માત્રામાં ઉપલબ્ધ છે. ત્યારે દુનિયામાં રેર અર્થ મિનરલ્સનું કેટલું પ્રમાણ છે અને એમાં પણ જે બે હજાર ઓગણીસના એક આંકડા છે એ આંકડા શું કહે છે એ આપણે અહીંયા ચાર્ટના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. બે હજાર ઓગણીસ પ્રમાણેના અર્થ મિનરલ્સના આંકડા છે. તો ચીન એકસઠ પોઈન્ટ સત્તાણું ટકા તેની પાસે રેર અર્થ મિનરલ્સ એ ઉપલબ્ધ છે. અમેરિકાની વાત કરીએ, બીજા નંબર ઉપર america આવે છે અને બાર પોઈન્ટ બે ટકા રેર અર્થ મિનરલ્સ તેની પાસે ઉપલબ્ધ છે. આ તરફ મ્યાનમાર દસ પોઈન્ટ બત્રીસ ટકા રેર અર્થ મિનરલ્સ, દુર્લભ ખનીજોનો ભંડાર એ મ્યાનમારના પેટાળમાં પણ ભંડારાયેલો છે. આ તરફ ઓસ્ટ્રેલિયાની વાત કરીએ, ઓસ્ટ્રેલિયામાં પણ નવ પોઈન્ટ પંચ્યાસી ટકા એ રેર અર્થ મિનરલ્સ તેની પાસે ઉપલબ્ધ છે. પછી આવે છે ભારત, એક પોઈન્ટ એકતાળીસ ટકા ભારત પાસે પણ રેર અર્થ મિનરલ્સ તેની પાસે પણ ઉપલબ્ધ છે. અને આ તરફ russia જે અમેરિકાને કહી રહ્યું છે કે ભાઈ અમારી પાસે પણ રેર અર્થ મિનરલ્સ છે, અમારી સાથે વાતચીત કરશો તો અમે તૈયારી બતાવીશું. તો એ russia પાસે કેટલું છે? તો માત્ર ને માત્ર એક પોઈન્ટ સત્યાવીસ ટકા તેની પાસે રેર અર્થ મિનરલ્સ છે. અને તે છતાં પણ russia અહીંયા અમેરિકાને દાણા ફેંકી રહ્યું છે. હવે આ તો છે બે હજાર ઓગણીસના આંકડા જે કહી રહ્યા છે કે દુનિયાના કયા દેશો પાસે કેટલું દુર્લભ ખનીજ ભંડારાયેલું છે. હવે એક તરફ america અને યુક્રેન વચ્ચે દુર્લભ ખનીજ ભંડારને લઈને કોઈ સહમતિ નથી બની, ત્યારે દુનિયાના કયા દેશોમાં ટનમાં કેટલું દુર્લભ ખનીજ એ ઉપલબ્ધ થાય છે તો એ આપણે અહીંયા ચાર્ટના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. તો સૌથી પહેલા જે ચીન જે વિસ્તારની દ્રષ્ટિએ, જે વસ્તીની દ્રષ્ટિએ ખૂબ મોટો દેશ જેને માનવામાં આવે છે, કેટલા ટન એ તેના ઉત્પાદનમાં? તો ચુમ્માળીસ મિલિયન ટન આ જે દુર્લભ ખનીજ છે તે ઉત્પાદિત કરે છે. કેટલા? ચુમ્માળીસ મિલિયન ટન. ત્યારબાદ આવે છે વિયેતનામ. વિયેતનામ બાવીસ મિલિયન ટન એ આ રેર અર્થ મિનરલ્સ એ ઉત્પાદિત કરે છે. ત્યારબાદ કોની પાસે ભંડાર છે? તો બ્રાઝિલ પાસે, અને એકવીસ મિલિયન ટન. આ તરફ અન્ય જે અલગ અલગ દેશો છે તો ટોટલ મળીને સત્તર મિલિયન ટન તેમની પાસે પણ આ દુર્લભ જે ખનીજ ભંડાર ભંડારાયેલો છે. અને આ તરફ રશિયાની વાત કરીએ દસ મિલિયન ટન અને ગ્રીનલેન્ડની વાત કરીએ તો બે મિલિયન ટન તેમની પાસે એ ખનીજ ભંડારાયેલું છે. હવે જ્યારે યુક્રેન દાવો કરી રહ્યું છે કે તેની પાસે દુર્લભ ખનીજ ભંડારની માત્રા વધારે છે અને america સાથે રહીને વિકાસમાં સહભાગી બની શકે છે, હવે એ પણ જાણવું અહીંયા જરૂરી બની જાય છે કે યુક્રેનમાં ક્યાં કેટલો ખનીજ ભંડાર છે, તો એ આપણે મેપના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. તો જે તમને એક ડાર્ક કલરમાં દેખાઈ રહ્યું છે જેને ગ્રેફાઇટ, તો ગ્રેફાઇટનો ભંડાર અહીંયા એ યુક્રેનમાં જે લીવ છે, કીવ છે, ખાર્કીવ છે, ઝાપોરિજિયાનો જે ભાગ છે, ઓડેરા ઓડેસાનો અહીંયા ભાગ છે અને આ તરફનું જે આખું એરિયા છે ત્યાં ગ્રેફાઇટનો ભંડાર એ આ યુક્રેનમાં એ ભંડારાયેલો છે. ત્યારબાદ આવે છે લિથિયમ, અને લિથિયમ પણ પુષ્કળ માત્રામાં એ લિથિયમ પણ આ જ વિસ્તારોમાં એ મળી આવે છે. ત્યારબાદ જ્યાં ગ્રીન ગ્રીન ડોટ્સ તમને દેખાઈ રહ્યા છે, લીલા જે ડોટ્સ દેખાઈ રહ્યા છે, આ તરફ લીલા ડોટ્સમાં એ ટાઇટેનિયમ, મૂળ દુર્લભ ખનિજ ભંડાર એટલે ગ્રેફાઇટ છે, લિથિયમ છે, ટાઇટેનિયમ છે, અને આનો ભંડાર એ યુક્રેનમાં ભંડારાયેલો છે અને એને લઈને જ આખી આખી ચર્ચા એ ઉઠી છે. હવે ટાઇટેનિયમ પણ અહીંયા લીવ અને કીવની આસપાસનું જે ક્ષેત્ર છે ત્યાં ટાઇટેનિયમ તમને જોવા મળશે, ત્યાં ટાઇટેનિયમની માત્રા એ વધારે છે. સૌથી વધારે તો યુક્રેનમાં લિથિયમ એ પુષ્કળ પ્રમાણમાં મળી આવે છે, ત્યારબાદ ગ્રેફાઇટ છે, ત્યારબાદ ટાઇટેનિયમ. ટાઇટેનિયમ ઝાપોરિજિયા છે એની આસપાસનું જે ક્ષેત્ર છે ત્યાંથી ટાઇટેનિયમ મળી આવે છે. આ તરફ ખાર્કીવ છે, ડોનેસ્ક, લુહાન્સ્ક, ત્યાં પણ ત્યાંથી પણ આ ટાઇટેનિયમ મળી આવે છે. અને અન્ય જેટલા પણ દુર્લભ ખનીજો જે સત્તર સમૂહ કહેવામાં આવે છે અને અલગ અલગ પ્રકારના એ સત્તર સમૂહમાં જે ખનીજ ભંડાર જેને માનવામાં આવે છે એ પણ અહીંયા યુક્રેનમાં ભંડારાયેલો છે. પણ જે આખું અલગ જે વિસ્તાર બતાવવામાં આવી રહ્યો છે, લુહાન્સ્ક છે, ડોનેસ્ક છે, ખેરસોન છે, આ ક્ષેત્ર એવા છે કે russia યુક્રેન યુદ્ધ અને રશિયાએ આ વિસ્તારો છે એ આ વિસ્તારોમાં કબજો કરેલો છે અને ખેરસોન સુધી એ russia પહોંચી ગયું છે. એટલે અત્યારે તો એમ કહેવાય કે ભાઈ russia પાસે જે અન્ય જે ગ્રેફાઇટની અમુક જે ખનીજ ભંડાર છે એ તેની પાસે છે. એટલે આ યુક્રેન પાસે આ નકશામાં સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ કે કેટલો ખનીજ ભંડાર છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પ પોતે અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા ત્યારબાદથી તેમણે અમેરિકાનો રસ્તો એ russia તરફ વાળ્યો છે, જેણે ચીનને પરેશાન કર્યું છે. અને એવું માનવામાં આવે છે કે જો રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન યુક્રેન યુદ્ધનો અંત લાવવાનો નિર્ણય લે છે તો america russia સામે લાદવામાં આવેલા ઘણા પ્રતિબંધો હટાવી લેશે. ત્યારે ચીનને ક્યાં અને કેમ પરેશાની થઈ રહી છે તો એ આપણે અહીંયા સમજવાનો પ્રયત્ન કરી કરી લઈએ કે ભાઈ ચીન કેમ અકળાઈ રહ્યું છે. હવે ચીન કેમ પરેશાન? તો સૌથી પહેલા તો russia america સંબંધમાં જે સુધારો આવી રહ્યો છે, સુધારાથી ચીન ખૂબ આશ્ચર્યચકિત થઈ ગયું છે કે આ બંને દેશ કેવી રીતે એકબીજા સાથે વાત કરી શકે, કેવી રીતે એકબીજાના સંબંધ આ સુધારી શકે. ચીન ન તો પોતાને રશિયાના સાથી તરીકે રજૂ કરી શક્યું. જ્યારે russia યુક્રેન યુદ્ધ અને આ russia યુક્રેન યુદ્ધમાં ચીને સાબિત ન કરી શક્યું કે તે રશિયાની સાથે છે, ન તો ચીન વૈશ્વિક ગંભીરતાનો અવાજ બની શક્યું, જે ભારતે કુનેપૂર્વક એ અવાજ ઉઠાવ્યો હતો, પણ અહીંયા ચીન એ અવાજ ન ઉઠાવી શક્યું. અને ચીન હંમેશા એ russia યુક્રેન યુદ્ધથી હંમેશા પોતાની જાતને તેણે અળગી રાખી, ક્યાંય કોઈ પણ પ્રકારનું નિવેદન ચીન તરફથી આવ્યું નથી. બિડેને વારંવાર યુદ્ધને રોકવા russia પર દબાણ લાવવા માટે ચીનને પણ કીધું હતું, પણ ચીને ત્યાં સ્ટેન્ડ પોતાનું ક્લિયર રાખ્યું હતું. ચીન આ મામલામાં ક્યારેય વચ્ચે પડ્યું નહીં અને હંમેશા એણે મૌન સેવ્યું. પરંતુ ચીને પુતિનને યજમાન બનાવવાનું ચાલુ રાખ્યું, હંમેશા russia તરફી તેનું વલણ તે બતાવવાનો પ્રયત્ન કરતા રહ્યા, પણ ક્યાંય તે એ રશિયાના ખૂબ નજીક છે તેવું ક્યાંય તે પ્રસ્થાપિત ન કરી શક્યા. પણ હવે ટ્રમ્પ ટ્રમ્પે આખી એ બાજી છે એ આખી બાજી પલટી નાખી છે અને જેના કારણે ચીન અત્યારે પરેશાનીમાં આવી ગયું છે. પુતિને america તરફ દુર્લભ ખનીજ ભંડારને લઈને હાથ લંબાવ્યો છે અને જેને લઈને અહીંયા આશ્ચર્ય થઈ રહ્યું છે. હવે russia યુક્રેન યુદ્ધના સંદર્ભમાં જોવામાં આવે તો russia અને america વચ્ચેની નિકટતા એ યુરોપને બેકફૂટ પર ધકેલી દીધો છે. એ જ સમયે રશિયાને નજીક લાવવાના અમેરિકાના પગલાથી ચીનમાં પણ ગભરાટ ફેલાયો છે. હવે સૌથી મહત્વપૂર્ણ બાબત એ કે ભારત માટે કેટલું ફાયદાકારક ને કેટલું નુકસાનકારક, તો એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. હવે russia હંમેશા ભારતનું પારંપરિક મિત્ર રહ્યું છે. સારા નરસા સમયમાં હંમેશા russia એ ભારત સાથે એ ઊભું રહ્યું છે અને સાથે અમેરિકાની સાથે પણ ભારતના વ્યૂહાત્મક સંબંધો હંમેશા એ મજબૂત રહ્યા છે. બિડેન કાળમાં america અને russia વચ્ચે તણાવની સ્થિતિ એ જોવા મળી હતી, પણ એમાં પણ ભારતે ખૂબ કુનેપૂર્વક પોતાનું સ્ટેન્ડ ક્લિયર રાખ્યું. ભારતે બંને દેશો સાથે સંબંધો જાળવવા ખૂબ પડકારજન્યા પડકારજનક એ બિડેન કાળમાં બન્યા હતા, પણ russia અને america સાથે કુનેહપૂર્વક સંબંધ ભારતે જાળવી રાખ્યા હતા. હવે russia યુક્રેન યુદ્ધ સમયે russia પર પ્રતિબંધ લાદવામાં આવ્યા હતા અને એ પ્રતિબંધના સમયમાં ભારતે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું હતું. ભારતે russia પાસેથી તેલ ખરીદીને એ મિત્રતા જાળવી રાખી હતી. હવે આર્થિક ફાયદો અહીંયા ભારતને પણ એ ખૂબ થયો હતો. america સાથે ભારતે સંતુલન પણ જાળવી રાખ્યું હતું એ સમયે. હવે ખાસ તો જ્યારે russia અને america બંને સાથે હશે ત્યારે ભારત માટે russia સાથે ખુલ્લેઆમ અને મજબૂત રીતે સંબંધો જાળવી રાખવાનું આરામદાયક રહેશે. આનાથી ભારત russia સંબંધો પહેલા કરતા વધુ મજબૂત બનશે. એટલે ભલે આપણે આજે russia અમેરિકાના દુર્લભ ખનીજ ભંડારને લઈને સંબંધો કેવા બની શકે, કોની પાસે કેટલું ખનીજ છે એ પણ જાણવાનો પ્રયત્ન કર્યો, પણ બધી જ સ્થિતિમાં જો america અને રશિયાના સંબંધો સુધરે છે તો ભારતને બંને બાજુથી ફાયદો થઈ શકે તેમ છે. સમય થયો છે બ્રેકનો, લઈએ એક બ્રેક.